લોકસભાની ચૂંટણી પહેલા ભીંત ચિત્ર પર ફિર સે એક બાર મોદી સરકાર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તરલ ભટ્ટ કેસમાં કહ્યું કે પોલીસે તમામ પગલાં લીધા છે. લોકસભાની ચૂંટણીની તૈયારી અત્યારથી જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ સંગઠન દ્વારા દરેક વિધાનસભાના મત વિસ્તારોમાં વોલ પેઇન્ટિંગનો કાર્યક્રમ રાખવા માટેનું સૂચન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત શહેરમાં પ્રદેશ અધ્યક્ષથી લઈને ધારાસભ્યો પોતાના વિસ્તારમાં વોલ પેઇન્ટિંગ કરતા દેખાઈ રહ્યા છે. દિવાલ પર મોદી સરકારના નારા અને કમળનું પ્રતીક દોરાયું. સુરતના મજુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા આજે પોતાના મત વિસ્તારમાં કાર્યક્રમમાં હાજરી આપી હતી. વોર્ડ નંબર 21માં ચિત્રો દોરવા માટેનો કાર્યક્રમ હતો, જેમાં ફરી એક વખત મોદી સરકારના નારા અને કમળનું પ્રતીક દોરવામાં આવ્યું હતું. કાશ્મીરથી કન્યાકુમારી સુધી એક જ પ્રકારનો કાર્યક્રમ ભાજપ સંગઠન દ્વારા તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાં માત્ર કાર્યકર્તાઓ જ નહીં પરંતુ ભાજપના તમામ દિગ્ગજ નેતાઓ પણ હાજર રહે એવી સૂચના આપવામાં આવી છે.